ખેડૂત મિત્રો, ગુજરાત એગ્રી સ્ટડી ચેનલમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે મગફળીમાં ક્યારે કેટલું અને કેટલા પ્રમાણમાં ખાતર નાખવું જોઈએ એના ઉપર ચર્ચા કરીશું. મિત્રો, આ વિડીયોમાં આપણે 2 જ મિનિટમાં સમજાવીશું, એટલે વિડીયો પૂરો જોઈજો. આપણે ઘણા વિડીયો જોતા હોઈએ છીએ, પણ આ વિડીયો 2 જ મિનિટનો છે. ફાલતુ વિડીયો જોવા એના કરતાં આ વિડીયો પૂરો જોઈજો. તમને 2 જ મિનિટમાં સેન્દ્રિય ખાતર અને રાસાયણિક ખાતર કયું કેટલા પ્રમાણમાં નાખવું એના ઉપર માહિતી આપીશ. હવે મિત્રો, ખાતરના બે પ્રકાર છે. એક સેન્દ્રિય ખાતર છે અને એક બીજું છે રાસાયણિક ખાતર. તો સેન્દ્રિય ખાતરની વાત કરીએ તો મગફળીમાં 8થી 10 ટન પ્રતિ હેક્ટર, એટલે કે 6.25 વીઘામાં 8થી 10 ટન નાખવું જોઈએ. જો સેન્દ્રિય ખાતર ન હોય તો આપણે એરડીનો ખોળ 500 કિલો 6.25 વીઘામાં નાખી શકીએ છીએ. જુનાગઢ ખાતે મિત્રો, જે રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર છે એને ખેડૂતોના અલગ અલગ ખેતર ઉપર સંશોધન કરેલ, જેના પરિણામે માલુમ પડેલ કે જે કંઠના સડાનો રોગ હોય છે એમાં 65% જેટલો ઘટાડો થાય છે અને થડના સડામાં 55% જેટલો એરંડીનો ખોળ વાપરવાથી ઘટાડો થાય છે. આ સિવાય વાત કરીએ રાસાયણિક ખાતરની મિત્રો, તો રાસાયણિક ખાતરનો મગફળીમાં ડોઝ છે 12.5 કિલો નાઇટ્રોજન, 25 કિલો ફોસ્ફરસ અને 80થી 120 કિલો પોટાશ પ્રતિ હેક્ટર. તો મગફળીમાં આપણે જો ડીએપી, યુરિયા અને મ્યુરેટ ઓફ પોટાશ વાપરવું હોય તો ડીએપી 9 કિલો એક વીઘામાં, યુરિયા 4 કિલો એક વીઘામાં અને મ્યુરેટ ઓફ પોટાશ 21 કિલો. જો ફળદ્રુપ જમીન હોય, ભારે જમીન હોય તો એમાં 21 કિલો અને જો હલકી કાંકરિયાળ જમીન હોય તો 32 કિલો વીઘામાં. આ સિવાય વાત કરીએ, જો આપણે ડીએપી, યુરિયા અને એમઓપી ન વાપરવું હોય અને એની જગ્યાએ એસએસપી, યુરિયા અને એમઓપી વાપરવું હોય તો સિંગલ સુપર ફોસ્ફેટ આવે એ 25 કિલો વીઘે, યુરિયા 5 કિલો વીઘે અને મ્યુરેટ ઓફ પોટાશ અગાઉ જણાવ્યું એમ એ જ પ્રમાણે જોઈએ. સૂક્ષ્મ તત્વો માટે ખેડૂત મિત્રો, આપણે બીજા વિડીયોમાં સમજાવીશું. જો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા જ વિડીયો સાથે. ખેડૂત મિત્રો, આભાર.